હેલો મિત્રો, ફરીથી નવા ફ્રેશ વિડીયોની સાથે આપણી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જે ભરતી આવેલી હતી તેના કોલ લેટર નીકળવાનું શરૂ થઈ ગયું. તો કોલ લેટર તમે કઈ રીતના મોબાઈલની અંદર ડાઉનલોડ કરશો તે સંપૂર્ણ માહિતી આપણે A to Z આજના વિડીયોની અંદર જોશો. તો વિડીયો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી બન્યા રહો. તો ચાલો વિડીયો શરૂ કરીએ.
મિત્રો, સૌ પ્રથમ પહેલાં તમારા મોબાઈલની અંદર ક્રોમ બ્રાઉઝર ઓપન કરો. ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા બાદ RMC રિક્રુટમેન્ટ ઉપર ક્લિક કરો. તો ક્લિક કર્યા બાદ તમારે અહીંયા જે પહેલી વેબસાઇટ આવે તે તમારે ઓપન કરવાની રહેશે. ઓપન કર્યા બાદ તમારે જે છે અહીંયા જે પ્રિન્ટ કોલ લેટરનું ઓપ્શન છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ઓકે, ત્યાં તમે ક્લિક કરી દો અને જો અહીંયા એપ્લિકેશન નંબર તમારે એન્ટર કરવાનો રહેશે, અહીંયા તમારી જન્મ તારીખ, અહીંયા તમારો મોબાઈલ નંબર અને પ્રિન્ટ કોલ લેટર ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જો તમારી પાસે તમારો એપ્લિકેશન નંબર ના હોય તો તમારે ગોતવો હોય તો તમારે જે સૌ પ્રથમ જે છે, જો તમે મોબાઈલ આડો રાખો, જો તમારે અહીંયા સર્ચ એપ્લિકેશન નંબરનું ઓપ્શન ના આવતું હોય તો મોબાઈલ ઊભો કરી નાખો અને ત્યાં જે છે સર્ચ એપ્લિકેશન નંબર છે ત્યાં તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ પાછો આડો ફોન કરી નાખો તો ચાલશે. તો અહીંયા તમારે જે છે એપ્લિકેશન નંબર આપેલા છે, બરોબર? આ તમારા એપ્લિકેશન નંબર છે, તમારે જે કાંઈ સર્ચ કરવાના હોય તે. ત્યારબાદ તમારે અહીં જન્મ તારીખ સર્ચ કરવાની રહેશે. અહીંયા મોબાઈલ નંબર કરીને તમારે સર્ચ ઓપ્શન ઉપર ક્લિક કરવાની દેવાનું રહેશે, એટલે તમારો જે છે એપ્લિકેશન નંબર જનરેટ થઈ જશે. એ તમારે એપ્લિકેશન નંબર જનરેટ થઈ જાય તે તમારે કોપી કરીને પ્રિન્ટ કોલ લેટર ઉપર જવાનું રહેશે અને ત્યારબાદ તમારે અહીંયા જે application number, birth date, mobile number enter કરીને અહીંયા પ્રિન્ટ કોલ લેટર ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, એટલે તમારો કોલ લેટર પ્રિન્ટ થઈ જશે.